મહેશભાઈ આગળ થઈ જાય ને હવે જો અહીંથી ભાઈ મોટી ખાડી ચાલુ થઈ જાય, ઠેઠ સુધી તમને પાણી પાણી દેખાય. બાકી આપણે આમથી કાપીને આવ્યા ઠેઠ. જો હવે મિત્રો હવે શેડો આવવા થઈ ગયો છે. મોટી ખાડીમાં આપણે અડધા અંદર આવી ગયા, ઓલા બંધણ પાસે ભોગવા આવ્યા. જો કીધું મુકેશભાઈ ભાઈ એટલું બધું ઝાડ લઈને જાય છે, મણક જેટલું ઝાડ લઈને જાય. આ બધા અહીંથી પાછા જઈને બાકી જો આવી રીતે કાંઈક ડાંગા નાખવાના હોય એટલે વિડીયો માઇન્ડ સુધી બનાવી રહેજો. બાકી ફાઇનલી મિત્રો માઇન્ડ માઇન્ડ શેડો આવ્યો ને ઓલા તેણીને વાંહે રાખી દીધા ને બાકી જો દી હાથમાં આવ્યો, મેં તમને કીધું હતું દી હાથમાં જાય. અરે મિત્રો કેમ છો, મજામાં? તો મજામાં જશે. તો મિત્રો આજ ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ ને આપણે વિડીયોમાં કાકા વખતે અલગ જ વિડીયો છે. એટલે આપણે આજ જે બંધોણ આપણે મેકીએ ને બતાવવાનું છે. ઘણા બધાની કોમેન્ટ આવે, ભાઈ તમે મેં કોઈ બતાવો, મેં કોઈ બતાવો. હું કેવું મહેશભાઈ? હા ભાઈ, ભાઈ ઘણા બધાની કોમેન્ટ આવે કે તમે મેં કોઈ બતાવો, મેં કોઈ બતાવી. તો આજ આપણે જે મેકીને બંધોણ કેવી રીતે મેકી તમને બતાવીએ, એટલે વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. વિડીયોમાં લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો હવે આપણે અહીંથી પ્રોસેસ ચાલુ થઈ જાય. અહીંથી પહેલાં હવે આપણે ડાંગા ભરવાના, જો આ પીડા ડાંગા ભરી લેવાના છે બધા. પછી ડાંગા ભરી પછી આપણે આમાં આગળ કેટલું જવાનું છે, હા કેટલી ભીમ પડી તમને ખબર પડે.
છેલ્લી બે પડે તમને ખબર.
બાકી મુકેશભાઈ નાની હોડી લાવે એમાંય થોડાક ભરવા પડે ને આવડા બધા છે તો બસો અઢીસો ડાંગા ભરવા પડે ને પછી આપણે હોડે હાલતી કરવાની. પછી આમાં આગળ પાથરતું જવાનું, હજી તમને બધું બતાવ્યું. શું કેવું મહેશભાઈ?
કે એકને એક ઠેકાણે લીધે લીધે.
હા, તમને એમ કે એકને એક જગ્યાએ લીધા કરે લીધા કરે એમ ન હોય. બાકી તમને આખી પ્રોસેસ આડી દેખાડીએ હું છે ને હું નહીં, એટલે વિડીયોમાં સુધી બનાવી રહેજો.
ક્યાંક આવે ને એટલે બદલાવ.
હમ શાક આવે એટલે બદલાવવું પડે એકને એક જગ્યાએ. શું કહું બાબા?
આ હવે બાબો તો વળી પડે છે.
બાબો તો વાડીમાં સડે
હાલો ડાંગા ભરવા મળી.
મળો, બીજું શું તો. હાલો તો બાબો તો ડાંગા ભરવાની શરૂઆત કરી દીધી છે ને હું એવું લાગે તો હોળી પકડવા હોયો તો હેઠેથી મારે ઉતરવું જ પડશે ધરાહાર.
તમે લીધે રાખો.
બાકી જો ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને હું પાણીમાં હેલો જાઉં ને આપણે તમને બતાવું કેવી રીતે હોય, એટલે વિડીયોમાં સુધી બનાવી રહેજો. તમને બધી ખબર પડી જાય કે કેવી રીતે બંધોણ મેકાય ને આમાં કેટલી વાર લાગે ને કેટલી આમ બળ પડે, ભીમ પડે. હું કેવું મહેશભાઈ?
હા, હવે દેખાડી છે તો એન લગન બના રહેતો ખબર
હવે દેખાડીએ છીએ હવે. બાકી આ ભાઈને માવા ખાવાની પીડી, બાકી આડી પાણી વીધા છે ને તો કાંઈ ઓલું નહીં થાય.
તો ગારા
બાકી મિત્રો હું તમને તરતા તરતા દેખાડું. આ જો અહીં પાણી ઊંડું છે, તાગોય ન આવે એટલું ઊંડું પાણી છે. હવે ડબકી મારી તમને દેખાડું. જો એટલી તાગો તો ન આવે કેમ કે ફોન પાછો પલળી જાય. બાકી જો ઓલું તરણું સામે દેખાય ના જઈને તમને બતાવું. પાણી ઉડી ગયું તો કેમેરામાં
નાથી મને દેખાડજો.
ને આમ જો મહેશભાઈ સામે ભરે છે. બાકી હજી હું તમને બતાવું, પેલા તણાનો સહારો લઈ લઉં. બાબા જો સામે ભરે ના તો ડાંગા ભરે છે ઈવડાઈ ને હું એટલો અંદર આવી ગયો. તો આવી રીતે કાંઈક હોય બધું. બાકી મિત્રો અહીંયા પાણી વગેરે તરાવાનું અંદર ફોન લઈને આવો બહુ રિક્ષવાળું રહી. અહીંયા જો બાકી ડાંગા ભરે છે. હું અહીંયા આવ્યો ત્રણ ઉપર અહીં પડી ગયો ફોન એટલે માની લો ડાયરેક્ટ ગયો હાથમાં જ ન આવે બીજી વાર તો ગમે એમ કરો તો.
મને મારા ટેલેન્ટ ઉપર ભરોસો છે કે એટલે તરી જાય.
હવે મને બાકી વિશ્વ હોય કે હું એટલું તરી જાઉં એટલે તરી નીકળી જ જાઉં. ગમે એટલું અહીંથી આમાં કાંઠે જવું હોય તો વયો જાઉં. એક હાથે એમનો માયલો જાઉં, આમ તો હાથે ઊંચો રાખું ઠેઠ સુધી.
બાકી તડકો હામો પડે છે. હાલો હવે ઘડીક આપણે ડાંગા ભરીએ એટલે તમને બતાવી, કારણ કે ઓલા તેણે ભરે છે ને હું એકલો જાય નાવ છું. એટલે હવે નાથીને તમને મેકી બતાવી. મિત્રો તો બે બે ગાડી લોટ થઈ ગઈ છે. જોઈ હું કેવું મહેશભાઈ?
હા ભાઈ, હું તો તો જાવ હવે આમાં.
હવે જો આ એક અલગ મહેશભાઈ લે ને આ હું બાબુ હતા ને મુકાભાઈ, એટલે બધાથી ના લઈ લેવું મોટી ને નાની મહેશભાઈ લઈને જાય છે. એમાં હશે પચાસ પંચાવન ડાંગા એમાં હશે. બાકી આમાં બસો અઢીસો આમાં છે, ત્રણસો ડાંગા હોય એ ભરતા કમસે કમ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ મિનિટ તો કાયદેસર લાગે. એટલે ત્રીસ પાંત્રીસ મિનિટ એ કરી નાખવાની. ને હવે અહીંથી જવાનું છે કેટલું આગું ને એ તમને આખો વિડીયો તો બનાવી નહીં દેખાડે ભાઈ, કટકે કટકે દેખાડી કેટલું આગું જવાનું છે એ. એટલે હવે જો અમારા બાબુ અત્યારે ચાલુ કરી દીધું છે ને હવે ના તમને દેખાડી બધી હજી પ્રોસેસ. તો હાલો હવે જવા દઈએ. મિત્રો પવન હોય એટલે હોડી ફરી જાય એટલે એ દિક્કત મોટી આવે. બાકી મહેશભાઈ જો વાં લઈને આવે છે એમ હજુ આવે છે લીની.
મારી માની હવે.
બાકી જો વાવડો એટલે આખી હોડી રાઉન્ડ મારી જાય, ફરી ગયા આખી જો વાંથી. હજુ પાણી એટલું પડે
એટલે એટલે હલે હા મારવા છતાં પવનની હોળી ફરી જાય છે.
હોડી ફરી જાય ભાઈ, એટલું બધી આમાં ભીં પડે એટલે આવું હોય બધી. પણ હવે બાકી જવા દઈએ છીએ. મહેશભાઈ જો અહીંયા આવી ગયા છે હાંકતા હાંકતા.
મારા આગળ
હાલો તો હવે ફટાફટ પહેલાં આપણે હોડી સીધી કરી નાખીએ. બાકી મિત્રો જો અડધી નથી પી ગયા મહેશભાઈ જો એટલે વાં રાખી દીધા આપણે. હા જો મહેશભાઈ ઠેઠ એટલે છે, જોઈ લાવો નિરાજ નિરાજ. ના ભાઈ આમાં થોડું કંઈ ખાવાનું છે, હાલે જ નહીં તમારથી ગમે એમ કરો ને તોય. જો હવે આમ ફરે છે. બાકી મિત્રો વાવડો એટલો પડે ને તે વાંથી તૂટી ગયો. હલે હો જો હલે હો તોડી નાખો એટલે. બાકી જો અમારે છે ને મહેશભાઈ આમ જો આમ હલે હો તૂટી ગયો ને એ લઈને આવશે આગળ, એને હજી વાંહે રાખેલા છે. બાકી બાકી નથી અહીંયા પી ગયા કમસે કમ પંદરક મિનિટ જેવું ઉઈ ગયું. હજી જવાનું છે આપણે ઠેઠ જો આમ આ ઓલો મોટો પાટ આવે ત્યાંથી જવાનું છે. એટલે વિડીયોમાં સુધી બને રહેજો ને તમને આખી પ્રોસેસ દેખાડી કે બંધણ કેવી રીતે મેકવાનું હોય. બાકી બાબુ તને જો આવો ફીણા વૈયા એટલું બળ કરે એટલે હવે જો ના આપણે જઈને પછી હજી મેકવાની શરૂઆત કરીએ. ફાઇનલી તો હવે મહેશભાઈની વાટે અમે ઊભા રહ્યા તારે આંબી ક્યાં, બાકી આંબી કેમ નતા. હવે ભાઈ ખોટું બોલો મારી. જો હવે મહેશભાઈ વાટે ઊભા તારી આંબી કા ને હવે જો આપણે એટલે પૂગી ગયા છીએ, મોટી ખાડી આવી ગયા છીએ અહીંથી ને વાહે હજી તો એટલું હાલી ગયા. કમસે કમ કલાક વહી ગઈ. મગજભાઈ આ બધું મારી જાઓ, કલાક વહી ગઈ તારું નામ ભાઈ એટલે માઇન્ડ માઇન્ડ વી ગયા. અને મહેશભાઈ જો હવે હવે સાઈડ કાપે ને વાટે ઊભો ને તો હવે સાઈડ કાપે જો. બાકી બધું તડકો હવે હરખું દેખાય નહીં. તો હાલો હવે આપણે મેકવાનું ચાલુ કરીએ પછી નાથી તમને બતાવી. મહેશભાઈ આગળ થઈ જાય ને હવે જો અહીંથી ભાઈ મોટી ખાડી ચાલુ થઈ જાય, ઠેઠ સુધી તમને પાણી પાણી દેખાય. બાકી આપણે આમથી કાપીને આવ્યા ઠેઠ જો ઓલી બ્લુ બ્લુ ઓડી જેવી હતી તમને દેખાય, જો ત્યાંથી કાપીને આવ્યો દેખો નથી થાય એમ. તો મહેશભાઈ જાય છે ને અહીંયા આપણે મંડાવવાનું છે.
અત્યારે ઊભું કરું હું.
જો અત્યારે સામે કોઈ બંધણ ઊભું કરેલું છે ભાઈ, તમને જેવું તેવું દેખાય. જો ઓલું ભૂરું ભૂરું દેખાય ને હા જો ઓલા બગલા દેખાય, ધોળા ધોળા તાક તાક દેખાય એ છે ભાઈ. એટલે બધો ફોન મોંઘો નહીં ને એટલે નગર તો હારો હોત. બાકી હાલો હવે જાય જો, બાકી માછલા કેટલા ઠેકતા ઠેકતા જાય છે. હવે મિત્રો હવે શેડો આવવા થઈ ગયો છે. મોટી ખાડીમાં આપણે અડધા અંદર આવી ગયા. ઓલા બંધણ પાસે ભૂગવા આવ્યા. જો હવે ચોખ્ખું દેખાય, બંધણ પાસે ભૂગવા આવ્યો. જો બગલા બધા ધોળા ધોળા માથે બેઠા છે ને મહેશભાઈ જો આમ તો હાલા આવતા છે, માથે સડી ગયેલા છે. માથેથી આગળ આવશે હાલી હાલે. એને ઓડી તો આમ મેક દીધી, કેમ કે ના ભાઈ આપણે અડધા ડાંગા ના રાખવાના હોય ને. હવે તો મહેશભાઈ નથી આડે અહીંથી આ કેડો અહીંયા આવી ગયો આપણો ફાઇનલી. ના મેકવાની શરૂઆત કરીએ. હજી તમને બેકડવાની છે તો અડધી પ્રોસેસ નથી છે, હજી ખાલી પૂગ્યા છે એ માની લો. બાકી મિત્રો તો પછી મુકેશભાઈને હાંકતા આવે છે. હવે બાકી શેડો આવી ગયો આપણો. અહીં જો આ શેડો છે આપણો ને હવે આગળ મેકવાની શરૂઆત કરવાની છે. હા તો મેકીને બતાવી પાછા કે જો મુકેશભાઈ ભાઈ એટલું બધું ઝાડ લઈને જાય છે, મણક જેટલું ઝાડ લઈને જાય. આ બધા અહીંથી પાછા જાય ને હવે ના સુધી શેડો લઈ જવાનો એટલે ઉપાડીને તો પાણી આજ નથી ભાઈ ખાલી છે ને તી નકર અહીંથી ડબલ લઈ જવાનું હોય. બાકી જો બાબત અહીંથી પકડી જાય. હવે મારે નાખવાના છે ખીલ્યા, એ તમને દેખાડી નહીં શકું. મહેશભાઈ જો આવી ગયા ને અમે એટલું ઝાડ અહીંયા પાથરી દીધું છે ને હવે અહીંથી હવે ડાંગા અમે નાખતા જઈએ ને બધું અહીં મારે અહીંથી ઉપરથી ડાંગા ઘા કરવાના હેઠા એટલું પથરાણું હજી તમને બતાવી. બાકી જો આવી રીતે કાંઈક ડાંગા નાખવાના હોય એટલે વિડીયો માં સુધી બનાવી રહેજો. ને હવે મહેશભાઈ આવી જશે, મહેશભાઈ વિડીયો ઉતારે છે તો હું અહીંથી ડાંગા નાખવા આવે પછી મહેશભાઈનો વારો આવશે અહીં હેઠ ઉતરવાનો. બાબુ હતા તો અહીંયા ઝાડ પાથરે દેખાડો. બાકી જો આવી રીતે કાંઈક ડાંગા નાખવાનું હોય તો ખાલી ઘાસ કરી દેવાનું, બીજું કાંઈ નહીં કરવાનું.
અત્યારે ગઢ માણસને બહુ કામ દેવાય નહીં. આ મુક મુકેશ કાકા કંઈક તો કહો. એ
હા, અમે તો વડી ભાઈ દોરીએ છીએ ભાઈ. અમે તો વડીના એવાયા બંધન પાછળના બાબતા એવાયા ને ડાંગા ફગાવે ભાઈ બહાદુર.
અમરસિંહભાઈ
હા છે અમરસિંહભાઈ.
હવે પબ્લિક એને ઓળખવા માંડી કે બાકી બાબત હેલ આવે ઓળ કેવું કેમેરામેન ઘડીક હું સૌ પછી બાબા તને કેમેરા આપવો જાય.
અને કેમેરામેન છે મયો મયુરભાઈ.
બાકી આવી રીતના હજી ભાઈ પ્રોસેસ પૂરી નથી થયો હજી તો આને અમરસિંહભાઈ શું કર
હજી અડધું જ છે એટલે વિડીયો માં સુધી બના રહેજો.
અડધું કેમ છું અડધું નથી.
અડધું એટલે હજી અડધી પ્રોસેસ, આને અડધી પ્રોસેસ કહેવાય. આને બીજી પ્રોસેસ.
આ પથરા રહીને ત્યારે આ પથરા રહીને ત્યારે અડધું થાય છે પ્રોસેસિંગ આનું. બાકી ઊંડી ખાડી હશે તો ભાઈ ઢાંગર કેવા આવે કઈ નક્કી નહીં, ઓલા કરતા ઊંડી ખાડી છે આ.
તારે કાં મોજમાં આવે
આ મોટા મોટા ભાઈ વિડીયો નો બનાવતા ને તારે આવ્યું હતું કાંઈ નહીં, એટલે એટલે કેવડું ગયું હતું
પાછળ તો જાણાવી લાગે
હા
તારે અમે વિડીયો એ વખતમાં બનાવતા નહીં.
વીડિયો બનાવતા નહીં. જો અહીંયા આવ્યું હતું એવું ઢાંગર.
પવન વડી ફરશે.
કંટ્રોલ રાખો. બાકી તો સામે પાથરવાનું શરૂ કરી દીધું, સામે જો કોકનું પાથરેલું છે. અમરસિંહભાઈ દેખાડ્યું હતું તમે?
દેખાડ્યું ભાઈ, લાટમાં દેખાડ્યું.
હા દેખાડ્યું દેખાડ્યું.
હવે ભલે ને કહી દઉં હું આવ્યો મને ખબર નહીં.
વિડીયો લાંબો થઈ જાય એટલે અડધો અડધો કટકો રાખો.
હા લ્યો
તો પાછળ તો પાછળ તો અડધું થઈ ગયું છે, અડધા ઉપર પૂરું થવા આવ્યું છે એટલું રહ્યું, એટલી હોડી ખાલી થઈ ગઈ ને આ હોડી જો અડધી ભરી એમનું ડાંગાની ને હજી આમ વળાકમાં જવાનું છે.
ઊંડી ખાડી હશે એ કહેજે.
હવે આથી હવે આથી આજે વળાંક માર દે.
ઊંડી ખાડી હશે ઈ.
અહીંથી ઓળખ મારી દેવાનું છે ને જો એટલું પથરાઈ ગયું, ડાંગા તમને દેખાતા હોય તો જો જેવા તેવા.
હા
ને હવે આ નાનું વાહન લઈ લઈને આ ગાડી ખાલી થઈ ગઈ છે અને હવે નાની ગાડી ખાલી કરવાની છે.
હાલો ભાઈ, ભારે વાહન છે.
હે હા, ભારે વાહન છે ને, જાળવી નાખવું પડે.
હેલો ભાઈ, હેલો ભાઈ, અમે પાથરો.
હાલો જવા દઈએ. તો બંધણ તો બધું પથરાઈ ગયું છે, બધા જો હવે શેડો કાઢવાની તૈયારી છે, એટલું જાળ વધ્યું કેમ કે ને હવે હાસી પ્રોસેસિંગ હવેથી જ આવશે, બાકી જે હતી ને હવેથી આવશે.
કરવાની છે હાસી પ્રોસેસિંગ.
એટલે વિડીયો મેં સુધી બનાવી રહેજો, બાકી તમને બતાવીએ જેવું તેવું. બાકી મિત્રો જો હાસી પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, આમાં એમ હોય.
હાલો બાબા, શરૂ થઈ જા.
બાકી જો બાબો તો એક અહીંયા હગડ મારે, જો અહીંયા હગડ માર્યો પછી એક અહીંયા મારવાનો, એ માર્યો, એમ કરતાં કરતાં આખા બંધોણમાં તો ઠેઠ આખું તમને દેખાડી દઉં. જો અહીંયા સુધી ઠેઠ હગડ હોય, ઠેઠ આમ સુધી એવી રીતે હગડ મારતા જવાનો અને આ ખીલ્યા એક ખોટતો અને હું ખોટતો જાય. હવે મહેશભાઈ મુકેશભાઈ અહીંથી આગળ એક લોંદા મારવાનું ચાલુ કરી તમને બતાવી. જો હવે ચાલુ કરે છે,
મુકેશભાઈ મારે એટલે હું મારતો હું મારતો
જો મિત્રો, હા પગ મારેલા છે, એમાં કમસે કમ આવો લોંદો મારવો પડે. જો જો મિત્રો, આવો લોંદો લઈ અને હગડ મારો એટલે દોરી ઊંચી ન થાય એમ.
એટલે લઈને આવી રીતે મારતો હગડમાં. હમ
જરૂરી ઓછી ન થાય. હવે પછી મારો પછી આ દાળ આમ ભેગું કરવાનું.
હવે જો આ પાછળ પ્રોસેસ આની પહેલાં અહીં જો આ માર્યા જઈ જોતા જાવ આમને. હવે બાકી મહેશભાઈની પાછળ હોય,
હવે આમ બે હાથે પકડવાનું, આમ બે હાથે હરખું કરવાનું, પછી પછી આમ લોંદો લેવાનો.
જો બે હાથ હેરખું કરવાનું, પછી એના માથે એક લોંદો મેક દેવાનો, એવી રીતે મહેશભાઈ એમ મેકતા છે એવી રીતે એવી રીતે આખું બંધન ભાઈ જો દી એટલે પૂગી ગયો છે, અંધારું થવા થવા આવી જાય તારે મેકા હે.
બે હાથમાં જવાનું.
આપણે આવેલા છીએ ઠેઠ એક વાગ્યાના આવેલા છીએ, હજી એમને એમ જો આ પાથરીને આપણે અહીં હવે એટલું ચાલુ કર્યું છે.
હાડ હાડ કામ તમને દેખાડ્યું આજ પેલી ફેર.
હાડ કામ પહેલી વાર દેખાડ્યું છે, બાકી આવું આપણે કોઈ દી દેખાડ્યું નહીં. હજી તમને બતાવશું કે કેવી રીતે કેટલું ઓલું થાય, ભીમ પડે. એટલે વિડીયો મેં સુધી બની રહેજો. બાકી વિડીયોમાં લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે જો એ જાય છે ને મારે ઓલા ખીલ્યા છે ખોટતા જવાના છે, એટલે એ નકર આગળ નીકળી જાય, મારે ફટાફટ જવું પડશે. હવે જો આમ મિત્ર આમ આડાવડા માછલા ખાલી આ ખાલી પાથરેલું હોય ને એમાં હલવાઈ જાય, રહી જાય.
જો ખોંઢિયા ખોંઢિયા કાટી ને પાંબેડો, અને હજી તો મેકતા જઈશ તો આવું આવું શરૂ થઈ ગયું છે.
હા
હવે બંધણો અમે લેવું ને ત્યારે કેવું શાક હોય છે તમને દેખાડશે, મજા આવશે જોવાની, જોયા કરજો વિડીયોમાં.
હા ભાઈ, ડાંગર પડવાનો ફૂલ ચાન્સ.
હા, બાકી જો તમને બંધણ આખું હરખીથી ક્લિયર દેખાડ દઉં કેટલે સુધી જાય, તમને બહુ દેખાય નહીં, આપણે અઘરો ફોન નહીં ને મારા ભાઈ. જો એટલું લાંબ લાંબુ છે. બાકી હવે અમને મહિલા જઈએ પછી તમને અધવસાળા તક દેખાડશું. બાકી મિત્રો મેકતા મેકતા અડધે પૂકી જશે. જો તમે મહેશભાઈ જો આમ જાય હતી, હું વાં છું ને મહેશભાઈ જો ભાઈ ગારો બારો સોટાડીને મસરા કરડે ને ઓ ભાઈ હાવ મહેશભાઈ ના પૂકી ગયા. મુકેશભાઈ બેઠા બેઠા માવો બનાવે છે, મને મસરા કરડે ને ભાઈ જો દી હાથમાં થઈ ગયો છે, તો પીળો હાવ પડી ગયો. બાકી હજી તો વાર લાગશે બહુ, તમે જો તો તમને એમ થાય કે આમાં ભાઈ કાંઈ બંધણ મેકવામાં વાર ન લાગે, એટલે બાકી વિડીયો એન્ડ સુધી બને રહેજો તો કેટલી વાર લાગે નહીં તમને ખબર પડે કેમ મેકવું. આ તો હજી આગળ જઈને તમને બતાવી. બાકી ફાઇનલી મિત્રો માઇન્ડ માઇન્ડ શેડો આવ્યો ને ઓલા તેણીને વાંહે રાખી દીધા ને બાકી જો દી હાથમાં આવ્યો, મેં તમને કીધું હતું દી હાથમી જાય ને હજી એટલું કરશું ને તો કાયદેસર દી હાથમી જાય. એટલે બાકી તમને એમ થાય કે આવડા તાત્કાલિક મળી જાય, બાકી જો દી હાથમાં આવ્યો ને આવડા તેણી જો આવે છે વાંહે વાંહે.
તડકાનું બહુ દેખાય નહીં ઓલાનું. એટલે હવે બાકી આ મેકાઈ જાય એટલે હવે આપણે નકર આમીનો વિડીયો એન્ડ કરવાનો છે. તમને આખી પ્રોસેસ દેખાડી ને પછી હવે માછલા આપણે ઊભું કરી વેણી એ વિડીયો તમને પણ અલગથી દેખાડશું. બાકી આ મસરા એટલા કડે ને તમે વાત પૂછોમાં. તો હવે આપણે તમને આ વિડીયો કેવો લાગ્યો, વિડીયો પૂરો જોયો હોય તો તમને દિલથી ધન્યવાદ. બાકી આ વિડીયોને હવે આપણે એન્ડ કરીએ ને મળીએ આવા નવા વિડીયોમાં. બાકી જો મસરા કરડે છે.